અમદાવાદના આંબલી-બોપલ રોડ પર આજે સવારના સમયે એક ઓડી કારના ચાલકે નશાની હાલતમાં બેફામ રીતે પોતાની કાર હંકારી ચારથી પાંચ વાહનોને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી. ઓડી કારના ચાલકે પિકઅપ અવર્સમાં બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જતા અન્ય લોકોમાં ડરનો માહોલ છવાયો. અકસ્માત સર્જાયા બાદ ઓડી કાર રેલિંગ સાથે અથડાતા અટકી ગઈ. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું હતું કે કારનો ચાલક નશાની હાલતમાં હતો અને અકસ્માત સર્જાયા બાદ કારની અંદર બેસીને જ સિગરેટ પીતો રહ્યો. અકસ્માતની ઘટના બાદ પોલીસ કારના ચાલકને લઈ ગઈ હોવાનું સામે આવ્યું.
891168.
હાલો, ચાર જણાને અડાડીને આવ્યો.
ओके, हाँ, ठीक है। ये बोले यहाँ पे फोन करने का, ये अहमदाबाद ग्राम का नंबर है, पुलिस स्टेशन का।
अरे, मेरा एक नंबर आ गया।
ये तू फोन आ जा, उसको बाहर निकाल लेते हैं एक बार।
हाँ, बाहर निकाल लो।
तू बाहर निकाल लो एक बार।
बाहर आ जाओ, बाहर।